હેલો ફ્રેન્ડ, આજે Akila Kitchenમાં લઈને આપણે આવ્યા છે કાજુ બિસ્કીટ. ચાલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે 2 કપ જેટલો લોટ લેશું મેંદાનો. તેમાં આપણે અધકચરું જીરું ખાંડેલું છે તે નાખશું 1 ચમચી. થોડું ખાવાનું સોડા નાખશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. એક લીંબુનો રસ લીધો છે. હવે બધું મિક્સ કરી લઈએ આપણે. હવે આપણે એક વાટકી વનસ્પતિ ઘી આવે છે તે નાખશું. તેને પણ આપણે મિક્સ કરી લઈએ. જો આ મિક્સ થઈ ગયું છે, હાથમાં મુઠ્ઠી વળે તેવું. હવે આપણે પાણી નાખીને લોટ બાંધશું. લોટ ભાખરી જેવો બાંધવાનો. જો આ લોટ બંધાઈ ગયો છે ભાખરી જેવો. હવે આપણે થોડું કૂણવી લેશું એને. જો આ લોટને આપણે કૂણવી લીધો છે. ચાલો તો આપણે પહેલાં એક ગોયણું લેશું. જો આવી રીતના વણશું આપણે, જાડું નહીં પતલું નહીં તેવું વણવાનું છે. જો આ સાઈઝનું આપણે વણી લેવાનું. હવે આ સોડા બોટલનું ઢક્કન છે તેના વડે આપણે બિસ્કીટનો આકાર આપશું. જો આવી રીતના આપણે બધા બિસ્કીટ કરી લેશું. આપણું તેલ આવી ગયું છે તો આપણે તળવા માંડીએ. જો આ આછા બદામી રંગના થઈ ગયા છે. આવી રીતના આપણે બધા કરી લઈએ. તો આ છે આપણા તૈયાર કાજુ બિસ્કીટ. ઉપર થોડું સંચર આપણે છાંટી દઈશું. મિક્સ કરી લઈએ. તો હવે આપણે પ્લેટિંગ કરશું. તો આ છે કાજુ બિસ્કીટ તૈયાર. કાજુ બિસ્કીટ એકવાર આ પ્રમાણે જરૂર બનાવજો. જો તમને કાજુ બિસ્કીટની રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.